છે દીપકભાઈ, દીપકભાઈને શું તકલીફ હતી પૂછીએ અને હવે આપણી સારવારથી કેમ રહ્યું? દીપકભાઈ, શું તકલીફ હતી જરા કહેશો?
મને લગભગ સાહેબ 8-9 વર્ષ સ્નાયુની તકલીફ હતી. એટલે કામ કરું ને શિયાળો આવે ને તે અહીંયા પહાડમાં બહુ દુખે. ને દવા મેં કેટલી લીધી, લગભગ 4-5 લાખ રૂપિયા નાખી દીધા દવા. દવા પીએ ચાલી ગઈ, સારું રહે, પણ અહીંયા આવ્યો ને પછી હાવ બંધ.
બંધ થઈ ગયું બધું.
હા, દવા વગરનું સારું.
અને દીપકભાઈ, આમ તકલીફ થતી તો આપણે આમ રૂટીન લાઈફમાં તકલીફ શું શું થતી? આમ તમને શું કરવામાં તકલીફ પડતી?
કામમાં સાહેબ એમાં એવું થાય કે કામ કરતા હોય ને એટલે કામ ન કરીએ.
શરીરનું હલન
શરીરનો દુખાવો થાય ને અહીંયા છે ને સોજો આવી જતો.
બરાબર, સર્વાઇકલમાં ખાસ તકલીફ હતી.
હા, ત્યાં સોજો આવી જાય. ત્યાં સોજો આવતો ને પછી આ પહાડ આવે ને એ બધે બધે સોજો આવી જાય. સોજો આવે ને એટલે કામ ન કરીએ.
બરાબર, આવી તકલીફ લગભગ 8-9 વર્ષથી હતી.
8-9 વર્ષ.
બરાબર. અને પછી દીપકભાઈ, ઘણા બધા ડોક્ટરને બતાવ્યું, ઘણી બધી દવા લીધી.
3 વર્ષ દવા લીધી.
એના માટે?
હા.
બરાબર, પણ કઈ ફરક ન દવા મટે પછી પાછું થાય.
ફરક ન પડે. પછી હા, પછી મેં બોટાદ લીધી હતી દવા સ્નાયુ ડોક્ટર આગળ, તોય ન ફેર પડ્યો.
આ બાબતમાં ઘણા 4-5 લાખ રૂપિયા દવામાં નાખી દીધા.
વાત પૂછો એમ કે અહીંયા ડોક્ટર સારો સ્નાયુ નો, ન્યા જાઓ, અહીંયા સારો ન્યા જાઓ.
પણ સારું ન.
રિઝલ્ટ નહોતો. દવા પી ચાલ ગઈ, પછી એમાં એવું થાય દવા પીવી ને પછી ગરમ બહુ પડતી હતી. એટલે એના હિસાબે છે ને આ બધું છે ને મોઢું જકડાઈ ગયું.
મોઢું જકડાઈ. મોઢામાં ચાંદા પડી ગયા.
હા, બહુ થતું, ખાય જમવાનું ન
પછી દીપકભાઈ, અમારો કોન્ટેક્ટ તમને કેવી રીતે થયો?
અમારે એક અમારા ભાઈબંધ છે ને એના બા આવ્યા હતા. એને કળની તકલીફ હતી, હાલી નહોતા એક ગીતાબેન કરીને અક્ષય પાર્કમાં.
અચ્છા, ઈ સારા થઈ ગયા.
હા, એ સારા થઈ ગયા, એ સારા.
તમને મોકલ્યા. બરાબર. અને દીપકભાઈ, આપણે 26/12 તમે પહેલી વખત એક સેશન લેવા આવ્યા હતા.
હા.
26/12.
હા.
બરાબર. અને આજે લગભગ 26, 1, 2, 3, 4, 5, 6, આપણે 6 સેટિંગ કર્યા તમને.
હા.
બરાબર. આ 3 મહિના થયા.
હા.
આપણે પહેલું સેશન કર્યું 3 મહિના. હવે આ 3 મહિનામાં કેવું થયું તમને?
આમ હારામાં હારું.
કોઈ તકલીફ આવી પછી?
કોઈ વસ્તુ તકલીફ નહીં.
બરાબર.
હા, કાંઈ નહીં.
કોઈ જાતની તકલીફ નહીં? હાવ ready.
હાવ રેડી, કોઈ જાતની તકલીફ નહીં.
કોઈ કામકાજ કરવામાં કઈ તકલીફ?
નહીં, કાંઈ.
કાંઈ નહીં. બરાબર. હવે આપણને તકલીફ શું હતી? એ સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ જેવું હતું તમને. અહીંથી એક નસ દબાતી હતી તમને. મેં તમને શરૂઆતમાં કીધું હતું કે અહીંયા તમને એક નસ દબાઈ હતી, નસ દબાતી હતી, એના હિસાબે ટૂંકમાં અહીંયા સોજો તમને આવ્યો. બરાબર. વધારે કામ ને એવું થાય ને અહીંયા સોજો આવે, સોજો આવે એટલે બ્લડ સપ્લાય બધી એની પર ડિસ્ટર્બ થાય, એટલે આ બધો દુખાવો તમને થતો. હવે આપણે આપણી સારવારથી જે આ નસ દબાતી, નસને છૂટી પાડી, નસને છૂટી પાડી એટલે આપણને તકલીફ મટી ગઈ. બરાબર. અને દીપકભાઈ, હવે કેટલું સારું કહી શકો?
હોય 100%.
હોય 100% રેડી.
હા.
બરાબર. અને સાથે સાથે તમને મોઢાની તકલીફ પણ હતી.
હા, મોઢા.
આપણે મોઢાની ટ્રીટમેન્ટ ચાલુ જ છે.
હા.
મોઢામાં કેમ છે હવે?
મોઢામાં સારું છે.
પેલા કેટલું ખુલતું હતું મોઢું?
પેલા એટલું જ ખુલતું.
અચ્છા, હવે કેટલું ખુલે? બોલો. બરાબર. પેલા આમ જીભ બહાર નીકળે એટલું ખુલતું?
જીભ નીકળે.
એટલું ખાલી ખોલતું, ખાલી જીભ બહાર નીકળે એટલું ખોલતું. હવે ખોલો તો. હા, હવે ઘણું બધું ખુલે ટૂંકમાં. હવે ખાવા પીવામાં બહુ વાંધો નથી આવતો.
ના, ના.
મોઢામાં પણ સારું છે. એનું બી આપણે સેટિંગ કર્યું. આ બે બાજુના TMJ બોન છે ને, એ તમારા જામ થઈ ગયા. ઓલી તો બહુ ખાધી ને તમે સ્ટીરોઇડ ને આમ તેમ, એટલે બધા મસલ ટૂંકમાં ટાઈટ થઈ ગયા. ચાંદા મોઢામાં પડે એટલે પછી શું છે, એ
ગરમી થાય એટલે ચામડી જકડાઈ જાય.
જકડાઈ ગયું. એને
એમાં સાહેબ, મને ટાઈફોઇડ થયો હતો ને ત્યારે દવા લીધી હતી ને, ત્યારે ચમચી નહોતી જતી.
બરાબર.
દવા લીધી હતી ને બે ટાઈમ પીધી ને ત્યાં ચમચી નહોતી જતી.
બરાબર. હવે પણ હવે ચમચી હું અડધો લાડવો
હા, વયો જાય લાડુ વયો જાય. હા, ચોક્કસ.
બરાબર. અને દીપકભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
100%
બરાબર. અને મારા તરફથી અહીંયા તમને આની કઈ દવા આપવામાં આવી હતી?
નહીં, નહીં, દવા કાંઈ નહીં.
બરાબર. વગર દવાથી તમને બરાબર.
વગર દવાથી, હા. 100%.
અને દીપકભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો નાખશું. અમારા વ્યુઅર વિડીયો જોઈ તમને ફોન કરીને પૂછે કે દીપકભાઈ ખરેખર ત્યાં તમે ટ્રીટમેન્ટ લેતા હતા તો રિયાલિટી શું છે? બોલો તમારો મોબાઈલ નંબર.
9824769169.
બરાબર. અને દીપકભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ?
હા, મેકો.
તમારી જે તકલીફ વાળા દર્દીઓ જોવે તમને ખ્યાલ આવે, બરાબર?
ના, ના, છે જ તે સાહેબ તકલીફ વાળા દર્દી.
બરાબર. ઢીલું રાખો. બસ. બસ. લ્યો દીપકભાઈ, ઊંડો શ્વાસ. છોડો. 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 ઢીલું. ઢીલું. બસ. ઢીલું. બસ. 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 તો મોઢું કમ્પ્લીટ કરી દઈશ તમને. ખુલ્લું, ઘણું ખુલ્લું, ખોલો. પહેલા કેટલું ખુલતું હતું?
પેલા એટલું જ ખુલતું. પેલા આ જીભડી પરાણે બહાર કાઢતું હતું.
ઊંડો શ્વાસ છોડો. બસ. ખોલો. બસ. ખોલો. ખોલો, મોં ખોલો. બસ. ખોલો. બસ. ખોલો. બસ. છોડો. બસ. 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 ઊંડો શ્વાસ છોડો. બસ. ઊંડો શ્વાસ છોડો. છોડો.